રાજકોટની વાત કરવામાં આવે તો આવતીકાલે જ્યારે દિવાળીનો તહેવાર છે, દિવાળી પહેલા અત્યારે જાણે કે ખરીદીનો માહોલ એ હોય બજારની અંદર, એ પ્રકારના દ્રશ્યો છે. મોડી રાત સુધી આજે આ ખરીદી છે તે ચાલવાની છે. જ્યારે દિવાળીનો તહેવાર હોય છે ત્યારે આ બજારની અંદર લોકો જે વસ્તુઓ છે તેની ખરીદી કરવા માટે નીકળતા હોય છે. એ જ પ્રકારનું અત્યારે રાજકોટનો જે વર્ષોથી પરંપરાગત ચાહે કાપડ માર્કેટ હોય, ઇલેક્ટ્રિક માર્કેટ હોય, આ તમામ પ્રકારના વસ્તુઓની ખરીદી છે તે રાજકોટના ધર્મેન્દ્ર રોડ ઉપરથી થતી હોય છે. ત્યારે અત્યારે હું આપને આ દ્રશ્યો બતાવી રહ્યો છું ધર્મેન્દ્ર રોડના, કે જ્યાં ખૂબ જ મોટી સંખ્યામાં રાજકોટવાસીઓ છે તે દિવાળીના આગલા દિવસે આજે ખરીદી કરવા માટે નીકળ્યા છે. જે દ્રશ્યો છે તે જ આપ જોઈ શકો છો કે જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી જાણે કે એક ખરીદી કરવા માટેનું લોકોનું મહેરામણ છે તે ઉમટ્યું હોય એ પ્રકારના દ્રશ્યો અત્યારે બજારની અંદર જોવા મળી રહ્યા છે. અલગ અલગ કપડાઓની ખરીદી હોય, ઘર વખરી હોય, જે કિચનવેર હોય, ઇલેક્ટ્રિક વસ્તુઓ હોય, તમામ વસ્તુઓની ખરીદી અત્યારે લોકો કરી રહ્યા છે. પાથરણા હોય, આ તમામ પ્રકારની વસ્તુઓની ખરીદી અત્યારે લોકો કરી રહ્યા છે રાજકોટના.